હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે લીલા વટાણાનું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ગ્રેવીવાળું શાક બનાવીશું. આ શાક તમે આ રીતે બનાવી લીધું તો બધાને બહુ જ ભાવશે. એટલું ટેસ્ટી બન્યું છે કે બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જશે. બાળકોથી લઈ મોટા બધાને આ શાક બહુ જ ભાવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે સ્પેશિયલ મસાલા સાથે લીલા વટાણાનું આ શાક બનાવી લઈએ. એના પહેલાં તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો લીલા વટાણાનું શાક બનાવવા માટે મેં અહીંયા લીલા વટાણા લીધા છે, અઢીસો ગ્રામ જેટલા આ વટાણા છે, ટોટલ બે કપ જેટલા. તો હવે આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો એના માટે આપણે મિક્સર જારમાં બે મોટી સાઇઝની ડુંગળીને આ રીતે રફલી કટ કરી અને એડ કરીશું. એમાં લીલા મરચાં, આદુ, લસણની આપણે કળીઓ લઈ લીધી છે, તો એ પણ આપણે એડ કરી દેવાની છે. સાથે આપણે એમાં થોડા વટાણા લીધા છે, એમાં બે ચમચી જેટલા વટાણા આપણે આ પેસ્ટમાં એડ કરીશું, જેથી આ ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આમાં લીલા ધાણા પણ તમે એડ કરી શકો છો. હવે આપણે તેમાં થોડું પાણી જરૂર પડે એ રીતે એડ કરી અને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે આ ગ્રેવી બનાવી લીધી છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેવાની છે અને એ જ મિક્સર જારમાં આપણે બે મોટી સાઇઝના ટામેટાને પણ પીસી અને એની પણ આ રીતે ગ્રેવી બનાવી લીધી છે. તો બંને ગ્રેવી રેડી છે. હવે આપણે શાક માટે વઘાર કરીશું. તો એક પેનમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી જીરું એડ કરીશું. જીરું સરસ મજાનું સતડે એટલે આપણે તેમાં લવિંગ, તજનો ટુકડો એડ કરી દઈશું અને હિંગથી આપણે વઘાર કરવાનો છે. આ રીતે વઘાર આવી જાય એટલે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે ગ્રીનવાળી, એ આપણે એડ કરી દેવાની છે અને તેને આપણે તેલ સાથે સાતડી લેવાની છે. તેમાં પાણીનો ભાગ અને કચાશ બધી જ દૂર થઈ જાય એ રીતે આપણે આ ગ્રેવીને ચડવી લેવાની છે. તો આ ગ્રેવીને કૂક થતાં લગભગ આપણે બે મિનિટ જેટલો સમય લાગે છે. બધું જ મોઇશ્ચરાઇઝર એટલે કે પાણીનો ભાગ બધો જ બળી જાય અને સરસ મજાની ગ્રેવી ચડી જાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. તો અહીંયા આપણી સરસ મજાની ગ્રેવી ચડી જાય એટલે આપણે તેમાં ટામેટાની ગ્રેવી પણ એડ કરી દઈશું. બંને ગ્રેવીને આપણે મિક્સ કરી લેવાની છે અને ફરીથી તેને સાતળવાની છે. તો ગ્રેવીને એકદમ પરફેક્ટ રીતે સાતળવી ખૂબ જ જરૂરી છે, જેથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી તેને ત્રણથી ચાર મિનિટ જેવું થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બંને ગ્રેવી આપણી સરસ મજાની અહીંયા ચડી ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલામાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર એડ કરીશું અને ગરમ મસાલો હોય તો ગરમ મસાલો એડ કરવાનો.
જો તમારી પાસે કોઈ પણ બ્રાન્ડનો ગરમ મસાલો હોય તો એ એડ કરવાનો. એક ચમચી આમચૂર પાવડર એડ કરીશું, જેથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મેં એક ચમચી મેગી મસાલો એડ કર્યો છે અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો મીઠું અહીંયા આપણે માપનું એડ કરવાનું છે, કેમ કે આપણે આગળ પણ મીઠાનો ઉપયોગ કરવાનો છે. તો બધા જ મસાલાને આ રીતે સરસ મજાના ગ્રેવી સાથે મિક્સ કરી લેવાના છે અને બધા મસાલા ચડે એ આપણે ફરીથી તેને ઢાંકણ ઢાંકી અને મસાલાને ગ્રેવી સાથે ચડવી લેવાના છે. એટલે લગભગ આપણે બે મિનિટ જેવું ફરીથી તેને થવા દેવાનું છે. તો ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું અને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક બીજી પેન લેવાની છે, એમાં બે ચમચી તેલ એડ કરીશું અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં બે લીલા મરચાંને આ રીતે આખા સુધારી અને એડ કરીશું. એમાં આપણે જે વટાણા લીધા છે તે બધા જ વટાણાને એડ કરી દેવાના છે અને આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો ધ્યાન રહે, મીઠું આપણે પહેલાં આગળ ગ્રેવીમાં પણ એડ કરી છે. તો મીઠું સરસ મજાનું એડ કરે પછી મિક્સ કરી લેવાનું છે અને વટાણાને બે મિનિટ માટે આપણે સાતડી લેવાના છે. તો તમે એવું વિચારતા હશે કે ડાયરેક્ટ પણ ગ્રેવીમાં વટાણા એડ કરી અને આપણે બનાવી શકતા હતા, પણ તમે આ રીતે સાઈડમાં વટાણાને શેકી અને બનાવશો તો વટાણાનો જે ગ્રીન કલર હોય છે તે જળવાઈ રહે છે અને આ રીતે સાતડેલા વટાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે ગ્રેવીમાં ડાયરેક્ટ વટાણા એડ નહીં કરવાના, આ રીતે અલગથી સાતડી અને પછી ગ્રેવીમાં એડ કરવાના. તો ઢાંકણ ઢાંકી ટોટલ બે મિનિટ જેવું આપણે કરી લીધું છે. તો તમે જોઈ શકો છો વટાણા આપણા સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે, ચડી પણ ગયા છે. તો વટાણા આપણા રેડી છે. હવે આપણે ગ્રેવીને ચેક કરી લઈશું. તો ગ્રેવીને પણ આપણે થોડો ટાઈમ થઈ ગયો છે અને સરસ મજાની ગ્રેવી આપણી મસાલા સાથે કૂક થઈ ગઈ છે. એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગ્રેવીમાં થોડું પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા ટોટલ અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. જો તમારે વધારે પાણીવાળા રસાવાળા જોતા હોય તો તમે થોડું પાણી એક્સ્ટ્રા એડ કરી શકો છો. હવે પાણી ઉકળે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો ઢાંકણ ઢાંકીશું એટલે ફટાફટ ઉકળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી સાથે સરસ મજાનું આપણી ગ્રેવી ઉકળી ગઈ છે. તો હવે આપણે જે વટાણા બાફીને રાખ્યા છે, એટલે કે સાતડીને રાખ્યા છે, તે બધા જ આમાં એડ કરી દેવાના છે અને વટાણા સાથે આપણે ગ્રેવીને થોડીક વાર માટે પકવી લેવાની છે. તો ટોટલ આપણે બે મિનિટ જેવું આપણે ગ્રેવીને વટાણા સાથે કૂક કરીશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ આપણા વટાણામાં આવી જાય. અને આ ગ્રેવી હજી મને પતલી લાગે છે, એટલે થોડી ગાઢી થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો ટોટલ સ્ટેપ તમે ફોલો કરશો તો તમારું શાક એકદમ ટેસ્ટી બનશે.
તો તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે અને વટાણાનો કલર પણ જળવાઈ રહ્યો છે અને આ રીતે બનાવેલું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ શાક અહીંયા રેડી થઈ ગયું છે. તો શાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો આ શાકને તમે પૂરી સાથે, રોટલી સાથે, રોટલા સાથે, પરાઠા સાથે કે પછી ભાત સાથે સર્વ કરો. શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. જો ઘરમાં વટાણા ખાવાનું પસંદ નહીં કરતા હોય એ પણ ખાવા લાગશે. બેની જગ્યાએ બાર રોટલી ખવાઈ જશે તો પણ ખબર નહીં પડે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતનું વટાણાનું શાક બનાવ્યું છે કે નહીં બનાવ્યું એ મને કમેન્ટ કરી અને જણાવજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરજો અને એ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવી દેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરીથી મળતા રહીશું આપણે આવી જ નવી વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.